લોકસભાની ચૂંટણીમાં ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર વિજેતા થયેલા ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા આજે surat જિલ્લા ભાજપ કાર્યાલયની મુલાકાત લીધી હતી. ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકના જનસંપર્ક કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગત દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં રાજ્યની છવ્વીસ લોકસભા બેઠક પૈકી ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર સતત ત્રીજી ટર્મમાં ભાજપના પ્રભુ વસાવા વિજેતા થયા હતા. પ્રભુ વસાવા વિજેતા થયા બાદ આજે બારડોલીની મુલાકાત લીધી હતી. surat જિલ્લાનું વડું મથક પણ બારડોલી હોવાથી બારડોલીના પરિશ્રમ પાર્ક ખાતે ત્રેવીસ બારડોલી લોકસભાનો જનસંપર્ક કાર્યાલયનું આજે વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ જનસંપર્ક કાર્યાલય થકી કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભ તમામ નાગરિકોને મળી રહે અને કોઈ અગવડતા ના પડે હેતુ સાથે અહીં કાર્યાલય ખોલવામાં આવ્યું હોવાનો સાંસદ પ્રભુ વસાવાએ દાવો કર્યો હતો. આજે દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદીનો પણ જન્મદિવસ હોય અને આજના દિવસે ત્રેવીસ બારડોલી લોકસભાનું જનસંપર્ક કાર્યાલય વિધિવત શરૂ કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. બારડોલી લોકસભાનું વડું મથક, સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી લોકસભાના બારડોલી ખાતેના કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કર્યું છે. ડિજિટલ ટેકનોલોજીમાં ખૂબ મોટી લોકસભામાંથી જરૂરિયાતમંદ જનતાના કામો વધુ સરળતાથી થઈ શકે એના માટે બારડોલી ખાતે આજથી આ નવા સાંસદ કાર્યાલયનો શુભારંભ આજે કર્યો છે.
સાહેબ, આ કાર્યાલય છે તો આપના મત વિસ્તારના લોકો માટે કેટલું ઉપયોગી સાબિત થશે?
જરૂરિયાતમંદ લોકો માટે કે બારડોલી કેન્દ્ર સ્થાન હોવાથી અહીંયા આવતા જતા અને આજે ચાર રસ્તા પર કે બધાને સેન્ટર પડે એવી રીતે, એટલે આ કાર્યાલય હું માનું છું ત્યાં સુધી જરૂરિયાતમંદો કે જે કંઈ નાના મોટા કામો હશે, પ્રધાનમંત્રી રિલીફ ફંડના લેટરની વાત હોય કે પછી કોઈને દાખલાની વાત હોય, રેલવેના ફોર્મ હોય કે આવા કામો માટે વધુ સરળતાથી આ કામો થઈ શકશે. આજ દિન સુધી પણ કામો થતા હતા જ, પણ એમાં વધારે સરળીકરણ થાય એના માટે આ ફરીથી એક વિચાર કરીને આજે આ કાર્યાલયની શરૂઆત કરી છે.
સાહેબ, ચૂંટણીમાં જે વાયદા કર્યા છે, હવે એમાં સૌથી પહેલા કયા કામોને મહત્વ આપશો?
એ તો જે જરૂરિયાત પ્રમાણેના કામો છે, જે સાંપ્રત સમયની જરૂરિયાત હશે યુવાઓની, મહિલાઓની કે ખેડૂતોની, તો એ પ્રમાણે સરકાર કામો કરતી આવી જ છે અને એજન્ડામાં લીધા એ પણ કામોને પ્રાધાન્ય આપવામાં આવશે અને એજન્ડા વગરના પણ કામોની જે રજૂઆતો આવશે તો એ કામો પણ કરવી, કામો કરવા એ તમામ અમારે ચૂંટાયેલી જે પ્રતિનિધિ મંડળ છે, ચાહે તાલુકા કક્ષાએથી માંડી જિલ્લા, રાજ્ય કે કેન્દ્ર સુધીની અમારી જવાબદારી છે અને કરીશું.
સર, છેલ્લો પ્રશ્ન. સર, છેલ્લો પ્રશ્ન.
Suresh Rathod, Hind T V news, Bardoli.